વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ ફતેહ. મારું નામ હરિસિંહ ઈસરસિંહ છે, સુચારિયા નેમ છે. હું ત્યાં હીરાસરમાં કુલર હોમ એપ્લાયન્સીસનો યુનિટ ચલાવું છું. પાંચ સાત દિવસ થયા હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો, ગુરુદ્વારાના મારા લગ્ન પ્રસંગનો ફંક્શન હતો. જેવો કાલે હું આવ્યો, હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરીએ પહોંચ્યો. સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સુમો આવી, મારી ફેક્ટરી આવી અંદર. એમાંથી પાંચ ચાર પાંચ જણા ઉતર્યા. અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા. એટલે હું અંદર યુનિટમાં હતો, મને બોલાવાયા કે ભાઈ સાહેબ આવ્યા છે. મેં સાહેબ બોલો. કે ચૌહાણ સાહેબ તોલમાપ અને જયેશભાઈ, ગજેરાભાઈ, નીનામાભાઈ, વરુ સાહેબ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે. હું સાહેબ મારે તોલમાપનું ન લાગે અમને તો, મને જો કે ખ્યાલ નથી ના કે લાગે, અમે તોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં. મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી, આ લખેલ નથી, આ લખેલ નથી, આમ નથી, અને પેપર કરવા માંડ્યા. અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા. એટલે મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશું બોક્સ ઉપર, બોક્સ ઉપર આ લખેલ નથી, ના લખેલ નથી ને તો નહીં, અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કાંઈ અમુક વસ્તુ લખેલ ન હોય, મેં કીધું સાહેબ એમઆરપી, ડેટ અને એડ્રેસ બધું લખેલું છે, જેટલી મને ખ્યાલ છે, બાકી શું લખવાનું છે મને ખબર નથી, આ વસ્તુથી થોડો અંજાન છું, મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમારો ફોલોઅપ કરીશ એનો. તો કે નહીં, અમે તો સીઝ કરશું ને આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને, અને કાંઈ વાંધો સાહેબ મને નોટિસ આપી દો, હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ. કે એ નહીં ચાલે, અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી સિત્તાસી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે. સાહેબ એટલું બધું ન કરો. અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી એને, સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો, મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે, પણ ન માન્યા સાહેબ. સાહેબ કે નહીં તો કરવું પડશે ને આમ કરવું પડશે, આમ કરવું પડશે. પછી ગજેરાભાઈ અને બીજા ભાઈ નીનામા કે ગુરુ સાહેબ હતા, વાત થઈ એની હારે. મેં કીધું સાહેબ આ થોડોક કંઈક કંઈક રહેમ રાય રાખો, અમે તો વેપારી દરજાના માણસો છીએ, અમને બીજી કંઈ ગતાગમ નથી ખબર પડતી, પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે, કાંઈ વાંધો નહીં, હવે જે કાંઈ હોય તો કે વાંધો નહીં, હવે તમારા હારે કરીએ છીએ, અમને પચાસ હજાર રૂપિયા આપી દો, એમાં ભરવાનો આવી ગયો આમ કરી. મેં તોય હાજર, સાહેબ કાંઈ રિઝનેબલ કરો, રિઝનેબલ કરો. એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ, મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી, હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો.
રામભાઈજી, મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચૌહાણ સાહેબને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો. રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું, પણ રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીવડાવી, બિસ્કીટ, નાસ્તા, જે મેં કીધું કરવું એ કરવું. એ તો અમારું એક નિયમ છે ફેક્ટરીનો, કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી, એનાથી કાંઈ. રામભાઈ એની હારે વાત કરી. થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી. રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો. મને પાછો ફોન બંધ થઈને આપી દીધો. તો મને કે હવે તમે સડત્રીસ હજાર રૂપિયા આપો. સાહેબ, સડત્રીસ હજાર રૂપિયા એટલા કિંમત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી. ના, પૈસા તો અત્યારે આપવા પડશે.